સુરતની અંદર ડ્રગ્સ વેચતા રંગે હાથ પકડાયેલા અમિત આહિરની સાથે ગુજરાતના ગૃહમંત્રીનો ફોટો છે, તો શું સમજવાનું?
હમ હમ
અમારા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા પહેલા કોંગ્રેસ પાર્ટીમાં કામ કરતા હતા, એટલે આ ભાઈ પણ કોંગ્રેસી છે, એટલે બંનેના જૂના ફોટા લાવી અને ટીવીમાં એજન્ડા ચલાવવામાં આવ્યો કે આમાં શું છે, શું છે, શું છે.
હમ
ભાઈ, આસારામની સાથે પણ નરેન્દ્ર મોદીનો ફોટો છે, તો શું એનો અર્થ શું કાઢવાનો? સુરતની અંદર ડ્રગ્સ વેચતા રંગે હાથ પકડાયેલા અમિત આહિરની સાથે ગુજરાતના ગૃહમંત્રીનો ફોટો છે, તો શું સમજવાનું? તો ફોટાઓ આજકાલ કોઈ પણ પબ્લિક પ્રોફાઇલના માણસો છે એના ફોટાઓ કેટલાક લોકો સાથે હોવા હોય છે.
મિત્રો, તમે આ ગોપાલ ઇટાલિયાનો આ વિડીયો સાંભળ્યો ને, હું Amit Ahir આ ગોપાલ ઇટાલિયાના વિરુદ્ધમાં જે વિડીયો બનાવું છું એના કારણે આ ગોપાલ ઇટાલિયાની કેટલી ફાટી પડી હશે કે હવે આ ગોપાલ ઇટાલિયા સાવ મારું ખોટે ખોટું નામ લઈને આ ગોપાલ અફવા ફેલાવી રહ્યો છે. આ ગોપાલ ઇટાલિયા મારું નામ સાવ ખોટે ખોટું લઈને ડ્રગ્સ વેચવા બાબતે જોડી રહ્યો છે. હવે વિચાર તો કરો કે મારું ખોટું નામ લઈને આ ગોપાલ ઇટાલિયા કેટલું જૂઠ ફેલાવી રહ્યો છે. આ ગોપાલ ઇટાલિયાના વિરુદ્ધમાં હું જે વિડીયો બનાવું છું એના કારણે આ ગોપાલ ઇટાલિયા માનસિક બીમાર થઈ ગયો છે, આ ગોપાલ ઇટાલિયા માનસિક વિકલાંગ થઈ ગયો છે, આ ગોપાલ ઇટાલિયા હવે ભાન ભૂલી ગયો છે. એક ભારતીય જનતા પાર્ટીનો નાનકડો કાર્યકર્તા જો ગોપાલ ઇટાલિયા તને આવી રીતે ભાન ભૂલવાડી દેતો હોય તો એકવાર શાંત ચિત્તે ઘરે બેસીને મનથી વિચાર કરી લેજે કે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કેટલા તાકાતવર હશે. અને આ ગોપાલ ઇટાલિયાના પાગ્યા એવા મફતિયા આપ્યાઓ સોશિયલ મીડિયાની અંદર ફાંકા ફોજદારી કરતા ફરે છે, ઉલાળા મારતા ફરે છે કે ગોપાલ ઇટાલિયાએ આખી ભાજપને દોડતી કરી દીધી. એટલે મફતિયા આપ્યાઓ ખડ ખાવ ખડ. અને તમે જેને તમારો નાથ બાદશાહ સ્વામી સમજો છો એવા ગોપાલ ઇટાલિયા જેવા કેટલાય આવીને ખોવાઈ ગયા. તમને અને તમારા નાથ સ્વામી ગોપાલ ઇટાલિયાને ખાલી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જ કાફી છે. સમજાણું? નહીં સમજાય. હવે હું મૂળ મુદ્દા ઉપર આવું તો ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકનારા ભાઈ શ્રી છત્રપાલસિંહ જાડેજા ભાઈ અને આ હેમંત ખવાનો એક ફોટો સોશિયલ મીડિયાની અંદર ખૂબ વાયરલ થઈ ગયો છે અને એના કારણે ખૂબ મોટા પ્રતિ આક્ષેપો સોશિયલ મીડિયાની અંદર ચાલી રહ્યા છે. ત્યારે હવે આ ભાઈ ગોપાલ ઇટાલિયાએ એનો બચાવ કરવા માટે થઈને પોતાનું જ્ઞાન આપવાનું ચાલુ કર્યું. ગોપાલ ઇટાલિયા કહી રહ્યો છે કે એવા ફોટા તો મિત્ર હોય તો સાથે હોય, કોઈના સમર્થનની પાર્ટી હોય તો સાથે હોય, બધું સાથે હોય, તો એના ઉપરથી આવું ના કહી શકાય, તેમ ના કહી શકાય. અત્યારે જયારે પોતાના ઉપર આવી પડી છે, પોતાની પાર્ટી ઉપર આવી પડી છે, ત્યારે આ ગોપાલ ઇટાલિયા જ્ઞાનના ભંડાર ખોલીને આવું ખોટે ખોટું જ્ઞાન જનતાને આપવાનો પ્રયાસ કરી રહ્યા છે.
હવે જ્યારે જે ગોપાલ ઇટાલિયા તે વાત કરી ડ્રગ્સ બાબતે કે જે ડ્રગ્સ વેચવા વાળો પકડાણો અને એની સાથે હર્ષભાઈ સંઘવીનો ફોટો હતો, ત્યારે ગોપાલ ઇટાલિયા ત્યારે તારું આ જ્ઞાન ક્યાં ઘૂસી ગયું હતું? ત્યારે તું ખુદ પોતે ગોપાલ ઇટાલિયા અને તારે આખી આખી આમ આમ આદમી પાર્ટી એ વ્યક્તિના ફોટાની સાથે હર્ષભાઈનો ફોટો જોડીને આખા સોશિયલ મીડિયાની અંદર નાગિન ડાન્સ કરતા હતા. હર્ષભાઈ સંઘવીનો ખૂબ મોટા પાયે વિરોધ કરતા હતા એ ફોટો મૂકી મૂકીને અને હર્ષભાઈ સંઘવીને બદનામ કરતા હતા. ત્યારે તારું આ જ્ઞાન ક્યાં ગયું હતું? અને સાંભળી લે, આ તું જે જ્ઞાનની વાત કરે છો ને, તો એ જે ડ્રગ્સ વેચતા પકડાયેલો વ્યક્તિ હતો એને આજ દિન સુધી જામીન મળ્યા નથી, લાજપોરની જેલમાં છે. આ છે તાકાત ભારતીય જનતા પાર્ટીની, આ છે તાકાત હર્ષભાઈ સંઘવીની કે એની સાથે ફોટો હોય કે ભલે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોય કે ના હોય, ભારતીય જનતા પાર્ટીનો સમર્થક હોય કે ના હોય, કોઈ નેતાનો સગાવાલો હોય કે ના હોય, પરંતુ ગુજરાતની અંદર આવી રીતે ડ્રગ્સ કે એમાં કોઈ પકડાશો એની હેરાફેરીમાં નામ આવશે એટલે તમને પણ જેલમાં ઘાલી દેવામાં જ આવશે. ભલે પછી તમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હો કે ના હો, સમર્થક હો કે ના હો. ગોપાલ ઇટાલિયા સારું કહેવાય કે ખરાબ કહેવાય એ તો એ તો તું ગુજરાતની જનતાને શીખવાડ. એટલે તમે સ્વીકારી લો છો ને કે ભારતીય જનતા પાર્ટી એની પાર્ટીનો કાર્યકર્તા હોય તો પણ નથી છોડતી. અને આ ગોપાલ ઇટાલિયા એ બાબતે સાવ ખોટે ખોટું મારું નામ લઈને, મારા નામને હાવ ખોટું બોલીને એ અફવા ફેલાવી રહ્યો છે અને મારું નામ ખોટે ખોટી રીતે ડ્રગ્સ વેચવા બાબતે જોડી રહ્યો છે. આ છે ગોપાલ ઇટાલિયા. હવે જ્યારે કોઈ પણ પાર્ટીના નેતાઓની સાથેના કોઈ પણ સમર્થકો હોય કે કાર્યકર્તાઓના ફોટો તો હોય જ છે, પરંતુ જ્યારે કોઈ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર, ભારતીય જનતા પાર્ટીનો સમર્થક નું કંઈક પેપરમાં નામ આવ્યું હોય કે બીજી વસ્તુ કરી હોય, ત્યારે તમે સોશિયલ મીડિયામાંથી આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના સાથે વ્યક્તિનો ફોટો ગમે ત્યાંથી ગોતી આવો છો અને આખી આખી આમ આદમી પાર્ટી, આખા આમ આદમી પાર્ટીના બધા નેતાઓ મોટા ઉપાડે એ ફોટાઓને સોશિયલ મીડિયામાં વાયરલ કરીને ભાજપને અને ભાજપના નેતાઓને મોટા ઉપાડે બદનામ કરવાનું કાર્ય કરો છો. અને જ્યારે આજે આની આ ઘટના તમારી પાર્ટીના ધારાસભ્ય સાથે ઘટી, તમારા ધારાસભ્યને સાથે ફોટા વાયરલ થયા, ત્યારે તમારી અંદર અતૂટ જ્ઞાનનો સાગર ઉમટી પડ્યો, અતૂટ જ્ઞાનના ભંડારો ઉમટી પડ્યા. અને આવી રીતે ખોટી રીતે તમારા અતૂટ જ્ઞાનની અને તમારા અતૂટ ભંડારની આ ગુજરાતની જનતાને કોઈ જરૂર નથી. ગુજરાતની જનતા સમજદાર છે અને હવે મોટી શિખામણો આપવા માટે તેને નીકળી પડ્યા છો. સારું છે, મફતિયા આપ્યા હો, તમારી ઇજ્જત નથી, નહીતર જતા વાર ના લાગે.